જો તમે પણ ઇયરબડ્સ કે હેડફોન્સનો ઉપયોગ કરીને લાઉડ મ્યુઝિક સાંભળતા હો તો તમારે ચેતી જવાની જરૂર છે, કારણ કે અલકા યાજ્ઞિક સાથે બનેલી આ ઘટના તમારી સાથે પણ બની શકે છે. આવી બહેરાશ આવવા પાછળનું કારણ શું હોઈ શકે? આ પ્રકારની બહેરાશ વધુ પડતા હેડફોનના ઉપયોગના કારણે થાય છે, સાથે વાયરસ અને ઇન્ફેક્શનના કારણે પણ આવતી હોય છે. આ પ્રકારની બહેરાશ વીજળીની જેમ અચાનક ત્રાટકતી હોય છે. આ સમયગાળા દરમિયાન મુખ્યત્વે ચાર લક્ષણો જોવા મળે છે. પહેલું લક્ષણ એ છે કે બહેરાશ આવે છે, બીજું લક્ષણ એ છે કે કાનમાં તમરા જેવો અવાજ આવે છે, ત્રીજું લક્ષણ એ છે કે દર્દીને ચક્કર આવવા લાગે છે અને ચોથું લક્ષણ દર્દીને સંભળાવવાનું બંધ થઈ જાય છે. આ એક પ્રકારની ઇમરજન્સી છે અને આવી પરિસ્થિતિમાં તાત્કાલિક સારવાર કરાવવી જરૂરી છે. અતિ તીવ્ર અવાજને કારણે આ બહેરાશ આવી શકે છે. વધુ પડતા હેડફોનના ઉપયોગથી બહેરાશ આવતી હોય છે. હેડફોન્સનો ઉપયોગ કરતા સાવધાની રાખજો. તમારી સાથે ઈએનટી સ્પેશિયાલિસ્ટ ભાવિન પરીખ જોડાયા છે. ભાવિનજી, ખૂબ ખૂબ સ્વાગત આપનું. જે રીતે અલકા યાજ્ઞિકનો જે આ કિસ્સો સામે આવ્યો છે, જેનાથી શીખ લેવા જેવી પણ ઘણી બધી છે, તો શરૂઆતી સ્ટેજ કેવો હોય છે જ્યારે આ પ્રકારની બીમારી થતી હોય છે?
આ પ્રકારની બીમારીનું નામ sudden sensory neural hearing loss છે. એટલે આ પ્રકારની બીમારી રાતોરાત થાય છે, એટલે મોટાભાગના પેશન્ટને અચાનક સંભળાતું હોય ને 5-10 સેકન્ડમાં જ એક કાનમાં સંભળાવાનું ઓછું થવા માંડે અને ખાસા બધા પેશન્ટ તો રાત્રે સૂઈ ગયા હોય તો સારું સંભળાતું હોય ને સવારે ઉઠે તો અચાનક એક કાનમાં સંભળાવાનું ઓછું થઈ જાય. આ બીમારીને sudden sensory neural hearing loss કહેવાય અને આ Viral ઇન્ફેક્શનથી થાય, એટલે રાતોરાત થાય, તાત્કાલિકમાં થાય, આમાં કોઈ ટાઈમ ના લાગે.
તકેદારીના ભાગરૂપે શું શું ધ્યાન રાખવું જોઈએ?
આને રોકી શકવું તો 100% પોસિબલ નથી, કારણ કે આ Viral ઇન્ફેક્શન છે. જેવું આપણને શરદી ખાંસી થાય છે એ જ રીતે એક વાયરસ છે હર્પીસ સિમ્પ્લેક્સ વાયરસ, એનાથી થાય છે. અમુક લોકોને મમ્સ એટલે ગાલપચોડિયાના વાયરસથી બી થાય છે. એટલે જો થાય તો આપણે આની ટ્રીટમેન્ટ ઇમરજન્સીમાં કરાવવી પડે. જે રીતે હાર્ટ એટેક આવે તો આપણે તરત ટ્રીટમેન્ટ કરીએ, એવું આ એક ઇમરજન્સી છે. પણ મોટાભાગના દર્દીઓ આને સિરિયસલી નથી લેતા. એમને એવું લાગે કાનમાં પાણી ભરાઈ ગયું હશે, થોડો કચરો આવી ગયો છે એટલે નથી સંભળાતું, અને એમનો જે ક્રિટિકલ ટાઈમ છે 24થી 48 કલાકનો, એ નીકળી જાય છે.
જ્યારે પણ સારવાર
આને રોકવું તો પોસિબલ નથી, પણ આને જો તરત ડાયગ્નોઝ થાય ને તરત ટ્રીટમેન્ટ કરીએ. હા, બોલો.
જ્યારે પણ સારવાર કરાવવા માટે જાય તો પછી એ કેટલા સમયમાં સ્વસ્થ થઈ જતા હોય છે? પહેલા જેમ એ સ્વસ્થ થઈ જાય છે કે પછી એ ખામી રહી જાય છે?
ના, આમાંથી 100માંથી 50% લોકોની જ સારવારથી સારા થઈ શકે અને એ બી જો પહેલાં 24થી 48 કલાકમાં પહોંચે તો. જો પેશન્ટ 5થી 7 દિવસ પછી પહોંચે તો એનું સારવાર થવાની, સારું થવાની શક્યતાઓ 10થી 20% જ રહે છે. એટલે આમાં ટાઈમ એ બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે આને ટ્રીટ કરવામાં.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો મારી સાથે વાતચીત કરવા બદલ. તો ડોક્ટર ભાવિન હતા આપણી સાથે કે જેમણે કહ્યું છે કે જો આવી કોઈ પણ સમસ્યા આપને હોય તો આપ પહેલેથી 24થી 48 કલાકમાં ડોક્ટરનો સંપર્ક કરો કે જેનાથી જલ્દી સ્વસ્થ થઈ શકાય.